Dharampur ના મરઘમાળ ખાતે આવેલા રામ રામેશ્વર મંદિરે એકવીસમો પાટોત્સવ ઉજવાયો. Dharampur તાલુકાના મરઘમાળ ગામના મંદિર ફળિયામાં આવેલા રામ રામેશ્વર મહાદેવ મંદિરનો એકવીસમો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરને વહેલી સવારથી જ ફૂલોથી સાજ શણગાર કરાયો હતો, તેમજ સવારથી જ મોટી સંખ્યામાં લોકો મંદિરમાં જોવા મળ્યા હતા. વહેલી સવારે પ્રથમ શાંતિ હોમ કર્યા બાદ ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ત્યારબાદ ભગવાન સત્યનારાયણની સમૂહ કથા યોજાઈ હતી, જેમાં એકવીસ જોડી યુગલોએ ભાગ લીધો હતો અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન મુજબ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન થયું હતું. જે બાદ બપોરે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તિભાવપૂર્વક મોટી સંખ્યામાં લોકો મહાપ્રસાદ લેવા માટે જોડાયા હતા. આમ Dharampur તાલુકાના મરઘમાળ ગામે રામ રામેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
યથા દીને શિવ વિશેષ કૃપા પ્રાપ્તિ અર્થે યથાશક્તિ, યથા ભક્તિ, યથા દ્રવ્ય, યથા સમય ભગવાન સત્યનારાયણ કથા પ્રારંભે પૂર્વ.